આદમીઓ મહિના છે.
હા, જલ્દી હેડો. જલ્દી પાણી લાવો, જલ્દી. અરે અરે, જલ્દી ઉઠો ને. ઉઠો. પાણી લાવ લે, પાણી. જલ્દી, વાને વાને. ઉઠો. હા, અરે કેટલા જણા હતા? પાંચ જણા હતા. અને કોણ હતું?
દેવાડોના માણસો હતા.
દેવાડોનનો માણસો.
એ વળી કોણ?
તો ખબર નહીં, ગુંડો હતો.
હું તમારાથી કંટાળી ગયો છું. તમને કેટલી વખત મારે છોડાવવા આવવાનું? તમે મારી ઇજ્જતના કોકરા કરી નાખ્યા ગામવાળાને તમને કિડનેપ કર્યા એટલે. આ છેલ્લી વખત કીધું, હું કીધું, હવે આવી ભૂલ થાવી ના જુઓ.
હારું બોસ, આવી ભૂલ નહીં થાય.
જતા રહો અહીંથી. ઉભા રહેજો, હું હીરાનું પ્લાનિંગ કરીને આવું. ચાલ ભીમા.
ચલો બોસ. આ રહ્યું, આપણું કામ કરવું જ પડશે ને, આપણો બોસ નહીં નાખશે.
સાગર, આવો.
એ એ, તમારા ડોનનો અડ્ડો ક્યાં છે?
તમારું કામ હે?
મારે એમનું કામ છે.
તમે કોણ હો?
ગામનો સરપંચ.
ઉભા રહો, ફોન કરો. હલો, કોઈ ગામનો સરપંચ આવે તમે મળવા. એ હા, લઈને આવું. વારો ત્યાં જમા કરાવો. ચાલો. નમસ્તે તમા ડોન.
નમસ્તે. હથિયાર લાય. શું કામ હતું?
ગામના લોકો કિડનેપ થયા છે.
કને કર્યા?
દેવા ડોને.
એડ્રેસ ખબર હે?
હા.
તમારું કામ થઈ જા, તમે પેમેન્ટ કરી દેજો.
હા, કેટલું પેમેન્ટ?
2.5 લાખ રૂપિયા. મારા બે માણસો લેવા આવશે.
સારું.
આપણા અડ્ડા ઉપર આવી જાઓ તમે જલ્દી આવો.
બોસ બોસ, આ તમને મારવાનો હવાલો આલે પેલા સરપંચે, પેલા ધમા ડોન ને.
બોલ. <laughs> ઈ શું કરી લે છે મારું? તમને ખબર તો છે, આખા ગુજરાતની પોલીસ મારા ચેડે ફરે છે અને આ દેવા ડોનને કોઈ પકડી કે એમ કોઈ તાકાત નહીં. આવો. હા બોસ.
આપણે એક ખજાનો લૂંટવાની તમને બેન હું કોમ આલું, એ હેર્યું કોમ તમે હરખી રીતે કરજો તો તમને ભારે ઇનામ મળશે, બરાબર? હું જે લોકેશન તમને કહું એ લોકેશન ઉપર તમારે જવાનું છે, ઓકે? ધ્યાન રાખીને જવાનું હ. કરીને એવું આ વખતે થાવું ના જો, ધ્યાનથી તમારે કામ કરવાનું એવું કીધું. જો હળો.
એવા ડોનના માણસો લૂંટ કરવા જવાના ખજાનાની, એની પહેલા આપણે તમે બે લૂંટ કરતા હો. અને હું કીધું સંભાળીને કરજો લૂંટ.
હોય તો કશું નહીં.
સાગરિયા, આ રીતની જગ્યાએ આપણો કણજ ખજાનો ગોતવાનો. આટલામાં જ ગોતવાનો આપણો.
ભાઈ, દેવો કોણ હો?
દેવા અમાર બોસ.
તમે શું કરવા આયા હો?
દેવા ડોન થયું કોમ તમારું? અમે વખત ખજાનો ગોતવા આયા છીએ.
અમારીને ખતમ કરવાનો હ.
એટલે અમાર બોસ ને ખતમ કરવાનો તમે.
બોલ, કના માણસો છો તમે?
અમે દેવાના માણસો છીએ.
માં પેલા બે માણસો જેટલે હે તું એને ફટાફટ ફોન કરીને હાલ ના હાલ મેકલ હોય મને રહેવાતું નહીં, જેમ કે મારા જોડે હોનું આવવાનું હોય ને ખજાનો આવવાનો હ. આ ફટાફટ મેલ, આ તો માલ આવવાનો હ, હું કરોડપતિ થઈ જાયો. કેમ તો લે પાછા આયો, મારો માલ ચો હ? અને તમે આવી નેચા મોઢો કરીને કેમ આયા? માલ ચો જ્યો?
બે માણસો આયા હતા, અમને મારી લઈ ગયા.
હું બે માણસો? ખબર નહીં પડતી તમને કે માલ આવવાનો કીધો તો? આ વખતે મેં તમને છેલ્લી વખત કીધું કે અરે માલ મારા હાથમાંથી ચોય જાવ ના જો, તમે બે મારી નજરની સામેથી જતા રહો. એ વખત સમજાય કે તમે ધ્યાનથી કોમ કરો, ધ્યાનથી કોમ કરો, વાયન એક એક કોમ ધ્યાનથી થતું નહીં. હવે વાયન મારી ટીમમાંથી કાઢવા જ પડશે.